બાબા, ઓ બાપા, યા તો કે જલ્દી ને આ દવા મોય થાય, દવા પાઈ દો કુ.
મારો ઓળશ્યો દવાઈ હાથે પી એક તો નહીં, દવાઈ પી આ નહીં પડી, પી લેતો હોય તો હાથે.
નહીં પાવો મને જા.
મારો ઓળશ્યો આવડો મોટો છે, દવાઈ મારે પાવાની લે તને. લે લે, આ ઢોકળું પડી, દવા પી લે હેડ.
નહીં દામુ તો તોતીથી જ પીવાનું નહીં તો હું.
અલ્યા તું તો જેના છોકરો છે, ભૂંડો છે મારો ઓળશ્યો, તું ટીટી દવા પીવાઈ લે.
એટલે તો પેસ્ટલ પેલા ગલ્લઈ તોતી લાવ્યો નહીં, મને ઉતરતી નથી.
તું તો મારી આબરૂ કાઢે છે. લે આમ થૂકી ના દે તો પાછો.
કઈ આ
એ તો કડવી હોય તાર હેડ આમ.
અલ્યા બીજી
અલ્યા હેડ, એક જ એક જ.
એક જ હતી. અને આ પણ ઠંડી વધારે થઈ ગઈ થોડી પાક.
એ કનો નંબર આવ્યો છે લે નવો? હેલો,
હેલો,
હા કોણ બોલ્યું?
અલ્યા આઢું ના ઓળખ્યો?
અલ્યા ઓળખાણ કોઈ પડતી નહીં તમારી.
અલ્યા આઢું કરશનજી.
અલ્યા કરશનજી, ઓહો તાર માહો બોલે છે.
અલ્યા હું કરો છો?
જીયામાં આવો.
અલ્યા કોઈ નહીં, હું કરીએ, તમે તો પૈણી ગયા તા ના ફોન આજ કર્યો છે.
અલ્યા ગોબરજી, હું કરો? કોમે એટલું હોય છે કે ફોન કરવાનો ટાઈમ નહીં.
અરે પણ કોમ તો હોય, પણ ફોન તો કરાય યાર.
અલ્યા હોભળો છો?
હા હું સાહેબ બોલો.
હા, તમારી એક જરૂર પડી એટલે આજે ફોન કર્યો તો.
જરૂર પડી એટલે ફોન કર્યો હાટું ને, હું આમ નતા હાટું પડતા.
અલ્યા આઢું હોભળતા કીધું એકદા જવું એ છે પણ નરવાઈ જ નહીં મળતી. હું
ના ના, તમે તો વધારે કોમ વાળા એટલે તમારે નરવાઈ ના હોય એટલે રવાજો. હાટું બાટું યાદ એનું આવે તમને તો.
ના ના, હું આવું જ છું બે દાડા, ખાલી મારું એક કામ કરી આલો ને તો ખાલી બે દાડા તમારે ઘેર આવું.
કોમ પડ્યું એટલે હાટું યાદ આવ્યો, આમ હાટું નતો યાદ આવતો.
આ તમારી જરૂર જ એવી પડી છે.
હોવો હોવો, હું કોમ હતું બોલો?
આ થોડા કીધું પૈસા પૈસા પડ્યા હતા
ઓહો, પૈસા તો હારું, હમણાં થોડું કોમ હતું તે વપરાઈ ગયા એમાં.
એવું મારા હારું 2 લાખની જરૂર પડી હતી.
ઓવે, હું હતું કયો? બાપરે, 2 લાખ રૂપિયા તો હારું કાઠું કોણ છે યાર.
લ્યા ગોબાજી, હું કાઠું કામ છે યાર.
તારી યાર આટલી બધી રકમ હારી હસુબની હેની થાય યાર.
લ્યા તમારું ગામમાં આટલું નોમ છે, આટલી ઇજ્જત છે, મેં તો તમને શું મોન્યા હતા. મેં કીધું તમે કોકના ઘેર જઈને ઉભા રહો તો 5 લાખ લઈને આવો એવા માણસ છો નહીં યાર. તમે હાવખા આબરૂ કાઢો છો યાર.
એમ તો એવું કોઈ નહીં યાર.
તાણે
એમ તો ઇજ્જત ખરી આપણે ગામમાં ગમે તેના એકન જઈને ઉભા રહીએ તો 2 3 લાખ રૂપિયા લઈને આવીએ, એવું કશું નહીં.
આજે મેં તમારા આશાએ જ ફોન કર્યો કે બીજું કોઈ નહીં આલે, મારો હાડું જ કરી આલશે, કારણ કે મારા હાડુની ઇજ્જત એટલી છે.
ઇજ્જત તો ખરી યાર, ગમે તેના ગોમો આ બાજુ દેખલું પેલી બાજુ લઈને આવું 50,000 રૂપિયા એમ તો હાલત
હા તે મને ગમે તે કરો, ખાલી એટલા કરી આલો હેડો.
કશું વધુ નહીં. હેડો આવો તા નહીં.
અને કદી કદી માગ્યા હતા હાડું તો આટલું કામ કાઢ્યાલું પડે.
ના ના આટું એમ તો યાર. અરે આવો ને તમે તાર ગમે તે કરીને કરી આલું છું.
હા હેડો, તમે ફોન કરજો, મને થઈ જાય એટલે હું આવું છું.
મારું હારું કદી ને કદી હાટુનો ફોન આવ્યો છે ને પૈસા નહીં કરી આલું ને તો ડખા પડશે કે આ તો લુખવાડ છે, લુખવાડ છે એમ કરશી પાછા. હમ ના ના, ગોમમાં ગમે તે જવું પણ પૈસા લઈ આવું ને હાટું ના આલું, એનું ઉવાનું કોમ કરું. બચારો એ ઘણા વર્ષે ફોન કર્યો છે, નહીં ચાલે. એ ગલ્યા, અલે ને હાર જાય તો કમાર વાગતો જજે, હું આવું છું ગોમમાં જઈને.
હા હાલો
હું કીધું તું ગાળું ના મેલતો.
મારા ઓછી કોકડીઓ હાલ દેખાતી નહીં, પણ ખા બેહીને પાસ વાઈટ કચાર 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 બોલছি. તાને હું કરી દે?
રાક્ષસ.
હું રાખશે?
ઉંદેડો.
હા, ખરો ખરો પકડ્યો તને.
ગબ્બર હાથમાં આવી ગયા રે આજ તો.
કૂટી જ દે, કૂટી જ દે. હા, ભલે ભલે લે લે, મરી જા. હે ભરી ભરી જ મરી ગયો, મરી ગયો. મોટો મુસાડ્યો છે લ્યા. એ કોકર હું અંદર આ ગાડી ના ખેત કાકરો લઈને જતો રહે. હા, ઓની સાથે તન તો પોજરાપુરમાં મેં આ પોજરાપુરમાં કે આપલા પકડવાવાળા આવે ને બોલે કાટુ લ્યા. ઓ ભાઈ, ઈ કહું છું કે તમે છે ને પેલા પકડવાવાળા આવશે ને, હાથી પકડે, વાઘ પકડે, હા, ઈમો મેં ક્યાં આવશે, ઈમો ભરતી કરાઈ દેવો છે તને. ઈમો પકડી કા પકડવાનો માસ્ટર પાછો તું
આ તો તદ્દો ફાડી નાખ્યો તો એટલે પકડ્યો તમને તો.
ઈમો પકડ્યો.
તાને
ઓ મારો વર્ષો
તમારો લેગો કાપી નાખ્યો તો ના પકડો તો.
ઓ તારી મારો વર્ષો ઈ જબ તો ના પકડાય, મારો સટ્ટો ફાડી નાખ્યો. કેટલી રિહાઈ છે તાનું પકડ્યો.
અરે હા, વાલજી પેલો હું લઈ ગયો લા, ધરમ ધડા કરતો.
હે ઈવાનો સટ્ટો ફાડી નાખ્યો તને ઉંદરે કાતરી નાખ્યો તો પાછળથી. ઈમો ઉંદરા રિહાઈ કાઢ નાખી છે.
અને ઉંદેડા વધારે છે
ઉંદેરા એટલે એક ના એક જ ઉંદેરો તો મુસાળીઓ મોટો થઈ ગયો. રાતનો વહ પડે તો ઉંદેરાના તહેવાર પડતા પડતો તો પાડી દીધો.
મારા ઓછા ધરમ ધડા કરતા છે ઘરમાં તો.
તાને તરત ધરા એટલે માર લેગો બેગો છાપ કતરી નાખ્યો તો એવું કરવાનું?
ઓળી મેલો અને આવું લીધું છે.
હે, આ બનાવું કા?
હું કહું છું થોડા કોમમાં આવે તો હું તમારી પાસે ને
હે, કેમ હું કોમ પડ્યું?
પૈસાની થોડી જરૂર પડી હતી.
પૈસા ને તમારું જરૂર પડી યાર ભલાદમી, પૈસા ને
ઓહો, અરે ભાઈ જરૂર પડી છે એટલે મેં કીધું ના મળે વાલજી પાસે જ જવા દે.
તે તમે જો ના પાડી કયો, કદી ના પાડું છું?
ના ના તો નહીં પાડી કદી.
હા, તન મોણ જો હોય ને ભાઈ ઈવન આલુ પર આલે જો ન લોય.
હા એ વાત સાચી, સાચી વાત.
હે, તન કેટલા જોવું છે કયો ખાલી મને?
હમ હમ વધારે તો જોતા નહીં પણ 65,000 રૂપિયા જેવો જ કરી આલો.
હે, 65,000 રૂપિયા?
ઓહો,
65,000 એમ કરો કે પણ 65માં 1000 રૂપિયા ઓછા છે.
અલ્યા સેટિંગ કરી દો કોક આખું પાછું કરીને પૂરા
એટલે 1000 ઓછા છે યાર.
કરી આલો.
પૂરા કચો હતો ને લઈ દો.
હમ
શાના આલશો તે પછી એમ કે હેડો.
હમ
મહિને આલ દેવા પડશે.
અરે કદી રાખ્યા?
ના રાખ્યા નહીં, અમે માગ્યા નહીં, પણ આ તો મહિના કરીએ જો પાછા, બરોબર?
ના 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 ના, લઈ જાવ તો પછી આપણો હોમતી આવી દેવા.
દેખો મારે હે ને એક જગ્યાએ જમીન રાખાય છે કે તો એક ભરવાના છે, એટલે મહિના શેરી વિચાર છે કે જમીન રાખી લ્યો.
એવું એવું છે બાલજી, તમે તો જબર કરો છો યાર, બધું કેટલું ભેગું કરશો?
ઓય રાખવી પડે, રાખવી પડે ગોબર. જો આ તો જમાનો છે ગમે તે, પણ પાછળથી પૈસાનું વિચારવું પડે.
હા, એ વાત સાચી છે. ઉવે ઉવે, પૂછો કોઈ તો તિજોરીમાં પૈસા લેવા જાય, આ તો બારીઓમાં ને બારીઓમાં પૈસા ઉઘા ચાલ્યા.
શું કેવું?
એ બુદ્ધિ તો એના બાપની લ્યા. ઉવે, અરે પૈસા હોય મેલે એટલે તિજોરી મેલે.
હા ગોબર, અલ્યા વિચારી મેકવા પર જમાના પ્રમાણે અત્યારે મારા ઓળખ્યા એટીએમ એ ઉઠાઈ લઈ ગયો છે જેસીબી થી, તો મારા ઓળખ્યા તિજોરી હું ના લીધે
ખરો ખરો, તું તો જોરદાર માણસ છી.
ગોબર. મારી તિજોરી લઈ જાવ તેને કશું ના પારે, હું કોથળા ને ખાલી ગાભો તો હોય એટીએમ નો ફાટી ગયેલો.
પહેરી લઈ જાય.
હા એ જ લઈ જાય ખોલી એટલે તો કશું ના હોય, પૈસા બધા વાટલામાં જ હોય.
ખરો ખરો, તું ખરો ખરો. આ તારી તિજોરી આ રહી છે.
આ તો તું પાડી ગયો, બાકી કોઈને કહેતો ના, આમ જગ્યા તો બદલી ના જોઈ.
ના ના,
લે આપણે પકડ, ગણવા તો ગણી જાય હજારો સાસ પાછા. આ કીધું તને.
કશું ગણવું નહીં, કશું વાંધો નહીં, ગણવા નહીં, પણ મેં કીધું મહિના પાસે પાછા.
હે હે મહિના પછી પાછા જમીન રાખવાની છે પાછી.
બરોબર, કશું વાંધો નહીં.
હો
જેટલું રાત રાત કરે
રાખવાની છે એટલે એનું સેટિંગ કરવું પડે ભાઈ આપણે.
તો હું જઉં તારી, બરોબર, મારે મોડું થાય.
આ જોઈ લો. હા કશું વાંધો નહીં તો.
મારું ઓળશો કે ચોથી રાત રાત કરે.
હા ઓને ના તો પરાય નહીં પાછી. હા ગમે તે પણ આપણા કોમમાં આવતો હોય માણસ ના ના પરાય, ક્રેડિટ વાળો માણસ ગમે તે પડે.
એ ગટુભાઈ, શું કરો છો? હેડો કે યાર.
અલે યાર સાંજના તમે તો આવો છો,
અલે યાર, મારે થોડું કોમ હતું, એ વાર થઈ.
હું સાંજનો હોય વાત જોઈ વાળામાં બેહી રહ્યો છું.
હેડજો, હેડો ફટાફટ.
હા પણ જલ્દી પાછી રિક્ષા પડશે બેંકમાં તો બંધ થઈ જવા પછી.
ઓહ, 3 વાગે પાછું બંધ થઈ જાય.
અલ્યા ગટુભાઈ, ભગતજી, અલ્યા ઉભા તો રહો, બૂમો પાડું વાપરતા નહીં.
અલે
બોલો બોલો,
કેમ છે બોલો?
હું પૂછું તમારે ઘેર જ જતો હતો, પણ તે મળી ગયા તે સારું કર્યું.
હા
હેડો ને,
અમારે ઘેરું લેવા
થોડું કોમ હતું યાર તમારે બેનું. એ
એવું કોમ પડ્યું?
શું કામ પડ્યું કયો?
બોલજો, હેડો ફટાફટ.
પૈસાની જરૂર પડી છે તમારે બેના. ઈમો પહેન જતો હતો ઈમો.
અલે અમે પૈસાના કોમ જ જતા હતા યાર, બેંકમાં જ જતા હતા.
ભાઈ, આ મારા પેલી રિક્ષાનો હપ્તો આવે તો કીધું અને હવે રોમન પેલા બેંકમાં મેં લેવા દેજે.
આમ બેંકમાં નહીં મેલવા, રવા દ્યો અને હપ્તો પછી ભરજો, હજી વાર છે તમારા હપ્તાની.
મારા મહિનાની વાર છે, પણ હવે સગવડ કરેલી હારી યાર મારે.
હા હોભળો કે તમે બે જણા મને પૈસા કરી આલો.
કેટલા જોવું છે?
અલ્યા જેટલા હોય એટલા કરી આલો કે હાલ પાહેણ
તો આ પાંચ એટલા પરે કેજો.
મારા પાસે તો ગોળમોળ 50 છે.
તો મારા પાણે સીધા માં પણ હાઈટ
કેટલા છે તમારા પાસે?
એટલે જે હોય હેડો ને સેટિંગ કરી આલો તો પછી હું તમને આલી દઈશ.
જો, પણ મારા રિક્ષાના હપ્તો આવતા આવતા પૈસા જોશી હો પાછા.
અલે કશું વાંધો નહીં, હું તમને મહિના પછી તમારા પૈસા પાછા આલી દઉં, તમારે એનું ટેન્શન નહીં લેવાનું.
મારે મહિના ને મહિના પછી જરૂર છે પાછી.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, હું આલી દઉં તમને, એનું ટેન્શન લેવાનું.
લ્યો
પણ જલ્દી કરો, મારે મોડું નહીં કરાય એવું.
લ્યો, પકડો હેડો. હેડો, મારા બેંકમાં નહીં મેકવા જવું તા.
અમે બેંકમાં એકવાર જ જતા હતા તો
જો આટલું મારું કોમ કાઢેલો એ તો પછી જરૂર પડશે એટલે તમે પાછા આલી દઉં.
કશું વાંધો નહીં. આ તો લ્યો બેંકમાં જતા હતા તમારા પાસે.
હારું થી ભેગા થઈ ગયા ને, હાલ બેંકમાં ભેગા થઈ જ.
મારા ઓછા મારે યાર જબરજસ્ત જરૂર પડી છે, એટલે ના ના, કશું ગણવું નહીં, તો એ બેંકમાં મેલવા જતા ગણી ન જતા હોક તાણી.
ગણવા તો ગણી લેજો. એ ગણીને જ જતા હતા કે.
હા, લેવડો તો હું જઉં તાણી.
હા રેડો.
તાણ અમે જઈએ પાછા. અમે
હા તો એ જો તાન, મારે હાલ જવું છે, જરૂર છે ને એટલે.
બેંકમાં જતા તોય લઈ જાઓ.
મારે હાલ અર્જન્ટ કોમ.
અને પાછું મહિના પછી મારો હપ્તો ફટ લઈને હું આવી જાઉં લેવા પાછો.
અરે ભગતજી, હાલી દો યાર, હું તમે યાર.
ઓહો.
અહીંયા હોય તો હું રૂમ લેવા આયા છો હંગાથી. હવે કઈ માહાનું ઘર ચોકડી આવી, આમ કેટલો વર થયો હોય આય તો આમ શીખે કયું ઘર હશે? કોઈ આવે તો પાછું પૂછીએ લઉં. ઘણો ટાઈમ થઈ ગયો. તું આવ્યો લે કદી તાર પપ્પા અંગાત આવેલો હોય?
આગો પાગો થાય છે લ્યા. અલે હા, મેં કીધું શી આગો પાછો થાય છે?
અલે વાલજે,
આવો કરશનજી આવો, ઘણા દાડે આયા તમે તો.
હું તો ઘણા વર્ષે આવ્યો, ઘણા દાડે નહીં.
પેલા તો ઓળખોણા જ ના કીધું શિયો છે ખેપટ.
મેં કીધું હાલ આવ્યો પેલી રિક્ષામાં ઉતર્યો તે હાડું ઘેર જવું તું, પણ કેટલો વર્ષ થયો માર તો આયે તે ભૂલી ગયો છું.
હા હા, તમે ભૂલી જો કે આબાર રાખો, આબાર રાખો તો યાદ રહ. હગવાલો કેટલો છે કેટલો નહીં, મર્યો જીવો કોને ખબર? હે
પણ પેલા હું આવેલો તાન તો આવું નતું, બધું બદલાઈ ગયું હાલ તો.
બદલાઈ જાય કા? કેટલા વર્ષે પધાર્યા છો? હા, તારે પછી કેમ આયા છે?
ઘણો ઘણો 10-12 વર્ષ થયો. અને આ મેં હાડું નહીં કોઈ થોડું કામ હતું તો હવે
એવું હતું ત્યારે કે આપણે ઘેર સાફ પાણી કરવું હોય તો
એક કામ કરો, પેલા ગોબરજી ની જતા આવું, ને પાછા કે બીજો નહીં જોઈશી પેલા. હા
ઓપરો આ તમારા હાડુનું ઘર જ છે, ઘર પાછળ ઉભા રહ્યા છો તારે પછી અને ભૂલી જો છો.
અરે અલે વાલજી વાળું માટીનું નતું પેલા.
માટીનું હતું, થેપલો મારેલો, પણ પેલી ખાટકો પડ્યો તે પડ્યો ભોય, તમારા હાડું ડટોણ હતા.
ઓહો, ઘણું બદલી નાખ્યું છે માઢું એવા તો.
તારે બદલી જ નાખ્યું છે કા? કર્યું છે હમણાં તેજી આવી છે કા? ટ્રેક્ટર બેક્ટર ફેરવ્યું છે ને.
હા બરોબર બરોબર. હા રેડો તા ને, એક કામ કરો, હું આવું છું ભાઈ, વળતો ચા પીને નીકળી ગયો હો.
વર્તન કરજો પાછા.
હા હા ચોક્કસ ચોક્કસ હો.
હા, ઓ હારે.
હારું હેડો.
હા હા, મારું ઓળખ્યું હારું કઈ મારતો ને કે ગાળ બોલવા જો, હારું કઈ ગાળ ના બોલી રે કે કરછનજી આગળ લાસા ના પરો.
હા
કશો વાંધો નહીં, આમ તો સાચું બોલો.
અલે બાપા આજે પણ બોલા રા ભૂલતો જ નહીં.
અરે તારું કામ કરી દે કે મને મારું કામ કરવા દે, તો કર્યા વગર વેલા વેલા સોનો મોટો રમતી
પણ બોલા યાર નહીં લઈ આવતા.
એ લઈએ દીધા મહિના કરતા.
લાવ પૈસા લાવ.
હા,
હું છે અત્યારે વહેલા વહેલા આગળ તો આગળ આમ લે આવું સમજો લે મને. એ મહાનજીના વાત કર્યા ખબર નહીં પડતી લે.
અને આમાં આવો
તો જમા હાડું
ચિયાડુ
ગોબરજી, એ ગોબરજી,
આ કોઈક માગવા વાળું આવી છે. કોણ છે?
અલે કરશનજી ના ઓળખ્યો?
અલ્યા કરશનજી, ઓહો, આવો આવો, મજામાં?
મજા મજા. આ છોકરાને થોડા સંસ્કાર આલો યાર, મને તો કે આગળ જો આગળ જો.
આ માગવા વાળા તમે હાડું?
અલે
એવું કહેવાય લે, તાર માહોશી ખબર નહીં પડતી.
હું ઓળખતો નહીં માલ.
અરે કરશનજી, તમે આપવાનું રાખો તાણી.
અલ્યા હું યાર ગોબરજી, હું આવે યાર, તમે આમ મારું દુઃખ તો તમે ના જાણી શકો યાર.
હા રેડજો, બેહો, ઓય બેહજો તમે.
અને એ છોકરું છે અમારે, કેટલો ટાઈમ થયો હોય આ પછી ચોય ઓળખાય યાર.
એ વાત તો સાચી છે, તમે આવતા બાવતા નહીં એટલે બચારો એ ચોથી ઓળખ.
પણ ગોબરજી હું વાત કરું, આવવાનો ચોય ટાઈમ મળે? આ સન એટલું વાયુ છે બોલો, અલીગઢ તો પાલતો જ નહીં, હું આવે કયો.
અરે તમે કરશનજી નોકામાં છો, મને હાડીને દેશો ને પહોંચી નહીં વળતો.
અલ્યા હું પહોંચી વાળા, આ તમારે હાડી જ નહીં ખાટલો જલી ના દેખે તો હરિયો છે યાર.
એવું છે?
તાણે પેલું નહીં પથરીનું દુઃખ.
અલ્યા પથરી મેં તમને ચાંદનું કીધું તું કે લ્યા કઢાઈ નાખો કઢાઈ નાખો, પણ તમે તો હોપડતા જ નહીં કશું.
એટલે આ ગોબરજી બે વખત કઢાઈ, પણ પાછી ત્રીજી વખત થઈ ને અલી વખત ડોક્ટર કે મોટી સાથે ઓપરેશન કરવું પડશે.
બચારાનું દુઃખ ના દુઃખ રહ્યું. હા લ્યો હટજો, તમારે મોડું થતું હોય તો પછી હું.
હવે મારા પેલા રિપોર્ટ ને બધું કરાવું તો વિસનગર જવું હે, તે ના હોય તો તમે થોડી ઉતાવળ કરજો હો.
હા હા, અલગ અલગ
એ તું યાર પેલાનું શું પાવ લેતો ના, નક પાવ ફુંગર છે. શું કીધું? હંગાત નહીં લેવાનું.
કશું રંબા જો કે બાપડા ભણિયાન. લ્યો ગણી લેજો.
કમ્પ્લીટ છે ના ગણવા નહીં, વિશ્વાસ છે એમ તો તમારા ઉપર, પણ શું છે
અરે ગણી લ્યો. હા તું સગવડ તમે કઈ લીધી હતી, તમારો ફોન આવ્યો એટલે તો.
એ તો મને વિશ્વાસ હતો કે ગોબરજી સિવાય મારું કોમ બીજું કોઈ નહીં કાઢે, એટલે જ તમારે ફોન કર્યો છે.
ના ના, કીધું મારે આઢું યાર કોમ કરવું પડે, કોક દાડો ફોન આવ્યો છે તે.
અને હોભળ્યું, આ કીધું મહિના શેરી તમાકુ બમાકુ વેચું ને એટલે આ પાછા આલ દો હો.
હા કશું વાંધો નહીં, બને એમ જલ્દી થોડું કરજો,
ચાલે જોવું તમારે?
એક મહિનો લાગશે.
હા તો મળ્યા દાડા ખાલી ફોન કરી દેજો, એટલે મને સેટિંગ કરતા ફાવે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો
ના હોય તો ગમે તે પાસેથી લઈને હલાવરાઈ દઉં, એનું ટેન્શન ના લેતા હો, કારણ કે તમે મારું કામ કાઢેલ મારે તમને કરી આલવા પડે.
નહીં. ના ના કશો વાંધો નહીં, નો એની ચિંતા નહીં. હા એ તો વાત સાચી, મારે કોકનું અમુક હાલવું પડે કે વાયદો બતાવ્યો હોય, તારીખ આલી હોય કોકની.
હા વાત સાચી. અને બે હતા ને હું નીકળું હો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, તમે નીકળજો પેલા આવ્યો દવાખાના કરો હેડો.
ઓહો
મહા વચ્ચે ગલ્લા નતા ખાવા નતા લાયા કોઈ મારા.
એટલે ભાઈ ગલ્લા હતા ગોબાજી, આ તો કોઈ પૈસા જ નતા, હું લાવે ખાવાનું.
મારો ઓછો. ના ના વાત સાચી છે, એ તો એનું ખોટું ના લગાડવાનું, એ તો એ બોલે છે, એ તો રોજનું છે.
ઓહો
અને ભણિયા 10 રૂપિયા છૂટા નહીં હાલું.
એટલે આટલા બધા આલ્યા, હું કરવા છે 10 રૂપિયા હો.
હા રડો ભણા આવજો હો,
અને હોભળ્યું, રજા આલે ને એટલે ફોન કરું તો આવજો પાછા.
કશું વાંધો નહીં, તમે તાર ફોન કરજો બરોબર.
સારું હેડો હો. એ હા,
બાબરી ઉતાવી એટલે લાડવા ખાવા બોલાવજો.
એ હા આવજો.
આજો.
આટલું ફોન તો ઉપાય મારો ઓછો ફોને ઉપાડતો નહીં.
હલો,
હલો,
હા બોલો ગોબરજી.
અલ્યા હું કરતા હતા ફોને ઉપાડતા નતા તાર ના?
આ થોડો કોમમાં હતો યાર, શું કરે?
તમારે તો પાછું વધારે કોમ ખરું કે?
ઓહો એટલે જ ને.
અને હું કહું છું, આ પેલો ટાઈમ થઈ ગયો છે, પૈસાનું સેટિંગ કરો ખરો.
હા ગોબરજી, વાત સાચી, ટાઈમ તો થઈ ગયો છે, પણ હારું પૈસા સેટિંગ નહીં થયું હજી.
અરે હાડુ યાર, તમે મહિનાનો વાયદો કરીને લઈ ગયા તા, મારે હોમું યાર પછી શું કરું કયો? મારે આબરૂનો સવાલ છે યાર, કોકને કઈ લાવ્યો હોય શું કરું હું એ?
આબરૂનો સવાલ વાત સાચી ગોબરજી, પણ મને ખાલી 15 દાડા ખેંચ ચાલો.
અલ્યા તમે તો મહિનો કહેતા હતા ને પાછા 15 દાડા આયા, પણ મારે 15 દાડા 15 દાડા કરીને મારે આબરૂનો સવાલ છે યાર, કોકનો મહિનાનો વાયદો કરી લાવ્યો હોય ના ચાલે યાર, ઇજ્જતનો સવાલ છે મારે યાર હાડુ.
વાત હાધુ, હું કહું છું ખાલી આટલા 15 દાડા ખેંચ ચાલો કી યાર.
હા અરે રે 15 દાડા હાડુ તમે યાર મારું દાઢું કરાવી નાખશો મારે ભાઈ. હોભળો, મારે હોમાંથી લાવ્યો, કોકનો હપ્તો ભરવાનો વાયદો હતો કરીને લાવ્યો છું, એટલે પેલા ભાઈને પાછા હાલવા પડે બાપડાની યાર.
પણ આટલી વખત ખાલી કરી આલો ને, પણ હું તમને પોકારું છું યાર.
કશો વાંધો નહીં એડો, આ છેલ્લી વખત હું કીધું તો મને જલ્દી પોકાડ્યો હો, ભાઈ તો મારે યાર વાયદો જૂઠો ના પડે હો.
સારું, એ હા હા એ હા હા.
હા હા, મારે ઓળશ્યા કદી ને કદી હાડુને પૈસા માંગ્યા ને કદી ને કદી ફોન આવ્યો, મોય હલવાઈ રહ્યો છું. મહિનાનો વાયદો કરી લઈ ગયા હતા તે હજી તો કે 15 દાડા 15 દાડા કેટલું ખેંચી યાર. અને અરે મને પૈસા નહીં આલું તો હું કોઈ હું જવાબ આલો?
અરે ગોબરજી,
ભગતજી આવો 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 કટુભાઈ આવો,
હા આયા.
ઉધરો થઈ જાય છે.
ઓછું ખાતા હોય તો બેહો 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 ભગતજી બેહો.
હા, બે હવાનો ટાઈમ નહીં કયો.
ના ના બેહો યાર, હું ચાલે કયો?
હા, હાલ તો શાંતિ ચાલે, પણ હરામ હરા છે હાલ તો કયો.
હળા મળા હળા મળા જ કરી નહીં કયો.
આવું મારા પેલો હપ્તો આવીને ઊભો થઈ ગયો, એકદમ ગોબરજી પાન જવા દે હડો તા.
ભગતજી વાત સાચી છે, પણ હાલ હારું સેટિંગ નહીં થયું, કરું કયો?
લે યાર, હું
હું યાર બધી વાત સાચી ભગતજી, અલે હું પણ મારા હમુરદું સેટિંગ નહીં થયું, તો શાંતિ રાખો થોડી, 15 દાડા હા કહી દો.
અલે યાર, હું તો આનું કીધું કે મારા મહિનામાં પૈસા જોવશે યાર.
વાત સાચી છે ભગતજી.
હા હા હા,
વાલજી
આવો વાલજી આવો.
ચા મેલે છે કહું.
આવો આવો, ચા બનાવીએ. પોગોટી ના બી હોય બે હો.
બરોબર છે, આપણે ચાલો બધું ચાલે, આપણે તો મહેમાન છીએ.
ના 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 બે હોય બે. ના ના યાર એવું થોડું હોય.
હાર બે.
હું શક્યો મજા?
હા, આપણે તો મજામાં જ હોય. એક કયો. હા હા, કે પધાર્યા?
હા, થોડા પૈસા લેતા ગોબરજી તે લેવા આવ્યો, કીધું મારા આમ રિક્ષાનો હપ્તો આવી ગયો, તે તાર બેંકમાં જમા કરાવે તો તમે ભેગા થયા કે મારા પૈસાની જરૂર, હું લે હાલ તો હાલું, પણ મને મહિના પછી પાછા હાલવા પડે યાર.
પૈસા હતા એમ ના લે જરૂર તો મિયા એટલે જરૂર હોય તો હાલવાય પડ્યું. હે
હા,
ના ના
કોકનું કામ
ઈવન કેડી ઠારી સત કીધું ફટ લઈને પૈસા મરી જાય આપણને.
તો વાતાજી જો માણસ હોય એવું આપણે વર્તન કરવું પડે કાચી. હા ભાઈ,
હા તાણ.
ના ના બાપ જતા હતા ને તે રસ્તામાં મને પૈસા આલ્યા હતા, ખોટું ના બોલાય.
હે તો ભાઈ વ્યવહાર તારો સારો છે શું ખબર, એટલે લોક પૈસા લે નકર ના હાલે.
હમ
એટલે સારું ભગતજીને આયા હતા પૈસા લેવા, મેં કીધું કે સારું થોડું હા કહી જો, સેટિંગ થયું નહીં એટલે.
હા ભાઈ, હા ના લો, હા કશો વાંધો નહીં. હે તે હોપરો કે આપણે સેટિંગ કરી શકાય?
હા હા
અમારા પેલા આપણે જમીન રાખવાની છે તે.
વાત સાચી છે પાલજી. હોબળો માર ભાઈ, તમારું એ સેટિંગ નહીં થયું કે ઈવાનું એ નહીં થયું માર ભાઈ.
હા નહીં થયું?
ઓવે હું કીધું 15 દાડા હા કહી દો તો મને પૈસા સેટિંગ કરી આલું છું.
હા 15 દાડા એમ કે તે આમ હર તે 15 દાડા મન કરી આલજો, બરોબર?
ઓવે
કશો હું પાછું ઠેલું, બીજું શું કરું કયો?
15 દાડો
હે
કશો વાંધો નહીં. તમારે હારું જમીનનું કઈ લાયા તા, વાત સાચી છે. તમારે આમાં ભરવાના હોય તો કોકનું
હા, કશો વાંધો નહીં, તો એમ કરજો. હા,
ખાલી 15 દાડા હા ખાઈ જાઓ, બરોબર ગટુભાઈ?
કશો વાંધો નહીં.
એટલે યાર માર તો ભેંસ નવી લાવ્યો છું હમણાં પાછી.
હે
ગટુભાઈ ગમે તે કરો પણ કાઠા થઈ જાઓ આટલી વખત વાલજીને બધાય 15 દાડા ખાલી હા ખાઈ જાઓ.
પણ મેં 10 દાડાનો જ વાયદો કર્યો યાર.
ગટુભાઈ સાચી વાત છે, પણ તમે કોક આગુ પાછું કરજો, પણ 15 દાડા 15 દાડા હા ખાઈ જાઓ બધા.
એટલે આગુ પાછું કરો. હા, કશો વાંધો.
જો ગોબરજી, આ 15 દાડાનો વાયદો હું તો હપ્તો ગમે તે લાઈન ભરી દઉં છું, પણ 15 દાડે મને પૈસા હાલવા પડશે, મારા એને હાલવા જોઈશે પછી.
હા, એ તો બીજી જગ્યાએથી લાવો તો ભાઈ તમારો પાછો વાયદો કરવો પડે.
તાણ હાલ ગમે તે શક્તિ હું લાવું 15 દાડે, પણ મારે એને હાલવા નહીં જોવું પછી.
હાલો હાલો પણ હાલો પણ
કશો વાંધો નહીં, આટલો વખત આગુ પાછું કરીને ભરી દો.
કશો વાંધો
તમને ખાલી 15 દાડામાં 3 ધોરણ તમારા પૈસા હું પટાઈ દઉં,
કશો વાંધો નહીં, 15 દાડે આવજો,
બરોબર?
15 દાડે નહીં મરે ને તો બીજી એક વખત તૈયારી રાખજો પાછા.
કશો વાંધો નહીં.
જુઓ
આછી લે યાર, માણસ સારો છે
ના ચાલે યાર પછી યાર મારે થોડું કોઈ વેજ લેવાનું છે. આ તો
તો એ તાર બીજી જગ્યાએ પૈસા તો એ તાર લાવો ને ભરી દો, બરોબર? અને પછી આવે એટલે આલ દેજો, ઈ વાયદો કરી દેજો, બીજું શું થાય? હે આલ દે, આલ દે, એટલે વિશ્વાસ રાખો.
એક જ ના કીધું 15 દાડાનો વાયદો કરીને.
તાણ ના ગોબારે નહીં રાખ્યા ભાઈ હો.
કોઈના રાખે નહીં લે આ સુધી. પણ હારું મારા સેટિંગ થોડું ઓછું છે ને એટલે ગટુભાઈ,
હા
કશો વાંધો નહીં.
હા, લેલો તાન.
હવે તો
બરોબર?
હા ભાઈ,
5 દાડા બધા લંબાયો રાય.
આ તો યાર આને હારા જોઈને પૈસા હાલવા પડે છે
અલ્યા ભગતજી એવું ના બોલાય કોકનું, હાલી દો યાર.
એ તો એવું જ હોય તાર.
તાણ
પગજ ચમડી વાળા છે યાર, બધા મારા જીવા ના હોય કે ગોબર?
હોય યાર. ના ના વાલજી, ના ના નહીં યાર,
હે સારું હેડ, તું તાર થોય એટલે આલજે, પણ આલી દેજે મહિને, બરોબર?
કશો વાંધો નહીં. તમારે 15 દાડે તમને પૈસા આલી દો, બરોબર?
હો, કોકનો વાયદો હસવાય, બીજું શું? હા
ના ના વાત સાચી યાર, તમને ટાઈમ કરી આલો કોક દાડો મારે જરૂર પડે તો આલો યાર.
હેડ, બુએ આગા પાછા રાખી જમીન તો રાખવી જ છે, જવા તો નહીં દેવી. હા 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 હા,
ના ના રાખી લ્યો, રાખી લ્યો, બરોબર? હો ને મારા હાટું આ વાયદા પેલા 2 દાડા પેલા કરી આલે તો સારી વાત છે. એ કોકનો વ્યવહાર મારે હચવાઈ જાય, નકા હું કર્યું હું? ના ના બચારે નીની કોક નહીં થયા હોય તો આને જ કહેતો છે કે હા કશું વાંધો નહીં, આલી દે હાલ છે.
ખરેખર ગોબરજીએ તો જબરું કહ્યું છે.
જોરદાર ફસાયા છે ગોબરજીને તો.
તાણી યાર, ખરેખર વિશ્વાસ તો મન તો આલી દે હતો. હા
અરે 15 દાડા પાછા ના થઈ ગયા યાર.
તાણ
મારું વર્ષો ફોન જ ઉપાડતો નહીં, અરે ફોન જ ઉપાડતો નહીં. પૈસા લેવા હતા એટલે શું ટાપલો થઈને લેવા આવ્યો તો ને અમે કેટલા ફોન કર્યા તો ફોન ઉપાડતો નહીં એમ મુર્દો. આવો લે આટું લે. મારો વર્ષો મહિનાનો વાયદો કરીને જો તો લઈને અને કે હું પૈસા હાલી દો હાલી દો, એમાં હમુરદો ફોન ઉપાડતો નહીં. હવે મારે શું કરવું? પેલો વાયદા કરે છે, વાયદા પ્રમાણે તો પેલા આવી જશે તો શું કરે હું? પેલો જવાબ હું આલો?
જબ કાયા કાયા છો
આવો ભાઈજી, આવો આવો.
લેવાના હોય એટલે કાયા ના થો.
ના ના એવું નહીં યાર, એવું નહીં, એવું નહીં.
હા, અમારે લેવાના છે. હા
જો ગોબરજી ના ના પાડતા હોય
મારી વાત તો હોભળો ગટુભાઈ, વાલજી યાર સેટિંગ થયું નહીં, હોભળો.
હું છું નહીં યાર, બોલતા શરમ આપી દો આટલું.
અલે બાપુ વાત સાચી છે, પણ મારે યાર હું તમને સાચું કહું, જુઠ્ઠું નહીં કહેતો, મારે સેટિંગ નહીં થયું ભગતજી યાર.
અલે યાર 15 દાડાનો વાયદો કરે હું જ.
ગોબરજી
પણ
વાત સાચી છે, કોકનો વાયદો કરે તો હાથ બપોર પર તમારી યાર.
કારણ
વાલજી નહીં યાર, મારી વાતનું તો સમજો તમે યાર બધા.
હા
તો એ સમજતા નહીં.
એ તો ગમે તે હબળો
હું પેલી ભેંસ લાવ્યો હમણાં હાલ હાલ દેવાની પાછી ના દેવું હું જઈ.
મારા પેલે રિક્ષાનો હપ્તો ભરવા બીજે લઈ આવ્યો અને એને મારે નહીં હાલવાના પછી.
ભગતજી બખાડા કરશો ને કે યાર, કોક વાપરી જશે, મારી ઇજ્જતનો સવાલ છે યાર, થોડું તો સમજો વાલજી યાર.
બસ અમારી ઇજ્જત તું થાય યાર. હા આ લાયો હોય ને ઓની ઇજ્જત જાય, આ ગટુની ઇજ્જત જાય, ભેંસ ભેંસ લઈ જાય તો પેલો પાછો ફરીને
વાલજી રાગ બોલો કે યાર.
મારા કોકના હાલવાના છે જી લાયેલા. કયો હું રાગ બોલા રાશ્યું છે, રાગ બોલે આવું? હે
જો ગોબરજી, તાર પૈસા સેટિંગ નહીં હાલ તો લાવો ટ્રેક્ટરની ચાવી હેડો,
નહીં યાર ભગતજી,
હા
લાવો હેડો ફટાફટ કાઢવાનું કરો હેડો.
ભગતજી મારી વાત સાંભળો.
હા ટાઈમ કરો એ બધું હોભર.
એ મારે વાત નહીં વાપરવાની યાર આમ.
હા હોભરવું નહીં, ચાલે ચાલે ચાવી આલજો.
હો
અમે તો કહે તો ટ્રેક્ટર મેં કેવું છે અમારું પૂરું કરી દે. હેડો હેડો.
વાલજી ગોબરજી, આ મારી રોજી છે અને હું યાર ઓના વગર હું કરી શકું? મારા હેતર બેતર શેડવાનું બધું.
અરે ગોબરજી, આ લાઈન લગાડી શેડિયાલો શેડિયાલો હળો ધારે ઓબાનો ટાઈમ થયો.
એ
ફૂલજી આવો, ફૂલજી આવો.
આ લાઈન લગાડી છે તે
હોભળ્યું, બધાને કલ્ટીઓ મારી દીધી છે.
શેરવાન નહીં ભાઈ, ભાઈ
હા
એવું સમ.
સાહળા ઊંધા નાખ્યા છે.
અલે ડ્રાઈવર હરખો મેકલવો હતો કે યાર
એવું નતું, એવું નતું યાર. એક તો અમે ઓય મને પૈસા ઉછીના આલ્યા તો હું પૈસા ઉછીના લાવ્યો છું ઈવન પાયણથી.
ઈવાના પાસેથી તમે લાયા છો ઓછીના,
ઓવા તઈને થોડો પાયણથી લાવ્યો છું.
હા તે હાલવા પરી કે
એ તમારું જરૂર પડી હતી તેનો પાસેથી ઓછીના પૈસા તમે લાયા.
અરે ભાઈ જો અમે કઈ જ દેવા દેજે પારા હોય તી. હે
એટલે પાછું નવું છે.
હું છે કયો કયો મને કયો થઈ જાય.
હોભળો તાને, હું કહી દઉં આમ, તમે આયા છો ને હું કહી જ દઉં આમ. પાલજી એવું નતું હોભળો, જરૂર મારા હાટું નથી પૈસાની, અને મારા હાટુને મને ફોન કર્યો કે મારા આટલાની જરૂર છે, તે મને હાટું પૈસા કરી આલો.
હા હા હા
તે હું વળી હારો થયો, તે હું વળી કીધું લાઈન મારા હારી ઓળખાણ છે ગામમાં, વાલજી છે, ભગતજી છે, ગટુજી છે, ઈવન પહાણ કીધું જવા દે.
ઓવા
તે હું તમારી વાળે પહાણ આવ્યો અને પૈસા લાવી અને મી વળી ઈવન આલ્યા 2 લાખ રૂપિયા આલ્યા, તો ઓછા નહીં આલ્યા.
2 લાખ રૂપિયા આલ્યા અમારા બધાના ભેગા કરીને કે ના લ્યા?
તાણી તમારા બધા ભેગા કરીને 2 લાખ રૂપિયા પકડાયા છે ઈવન. અને ઈવન મહિનાનો વાયદો કર્યો તો તે કે હું મહિના પછી પાછા આલો. તે ફોન કરતો તો તે ફોન ઉપાડતા નહીં, એટલે તમે આયા ને તાણે મારો ફોન જ ચાલુ હતો હમણાં.
તે વિચાર કરવો પડે હાલ તો તારે વિચાર કરવો પડે. એ દાડા આ તમે ભેગા થયા તા મન કી અમાર ગોબરજી નું કોમ છે તે ઈ જવું છે, ઈમાં હતા કે?
ઓવે
તારે હાથું ના લે, ગમે તે ના લે, અમારે પૈસો નહીં મતલબ છે. લાવ
હા
ભગતજી યાર મારી વાત સમજો કે યાર તમારે પૈસા આલી દો હું યાર.
હોભળો એ બધું અમે તમારા હાડું બે જણા કૂટી લેજો બરોબર.
ભાઈ.
અમે કોઈ પૂખો તમે નહીં આ મારા હાડું લાલ લેજી બરોબર.
હા,
અમે તમારા હાટું નહીં તમને ઓળખીએ.
હા હા ચાવી મેલવા કરો.
ટ્રેક્ટરની ચાવી લાવો ફટાફટ હેડો.
પૈસા લેવા તમે આયા હતા ભાઈ.
અલ્યા
વાપર્યો વાલજી યા
હા
રવા દે, રવા દે, આબરૂ ઇજ્જત વાળો માણસ છે, આબરૂ હુકા ખોરાવો છો તો એ પાસે રહીને.
એના લીધે અમારી ઇજ્જત છે ગામમાં જોજો. હા, અમે કોકને વાયદો કર્યો તો અમારો હસવાળો નહીં, એના કારણે લ્યો. હા
વાત સાચી તમારી ભાઈ, હોભળ્યું મારી વાત? તમે હોભળજો.
હે, હું વાપરે શું કરે?
એક કામ કરો, તમે ના હોય તો વાલજી ગોબરજીને તમે જે પૈસા આલે હોય એ હોજા આવીને મારા જોડેથી લઈ જાઓ.
હે હે, તમારા જોડે
હા, હું આલી દઉં તમારા ત્રણોના પૈસા.
ગોબરને ઓળખીએ પછી તમારો ઓળખશું આ કીધું.
અરે કશો વાંધો નહીં, હોજે આવીને લઈ જાઓ, તમારા જે પૈસા છે ત્રણોના ઘટું મળી જશે.
બસ.
કશો વાંધો નહીં, વિશ્વાસ તમે બોલાવી તો રોમ બોલ.
કશો વાંધો નહીં.
હે હા, કશો વાંધો નહીં.
બરાબર? હા, જો હાલો તાન.
હારોડો હોજે આઈ.
64,000 રૂપિયા છે કઈ ગયો જેને આલવાનો હોય, મારા 64 છે.
અરે તમારા જે હોય 64 હોય કલાક હોય,
હું
કશો વાંધો નહીં.
બરાબર?
મારા હાઈટ છે.
કશો વાંધો નહીં.
કહી દઉં, હું કહી દઉં યાર, ઓછા નહીં હલાવું.
હા રેડો બરોબર ફૂલજી, પત્યું
આપણા યાદ છે કે પચ્ચા પૂરા.
હા
પત્યું પત્યું તો તાર ફૂલજી બોલ્યા એટલે પત્યું.
હારો હા, કશો વાંધો નહીં, હું આલી દઉં. અને ગોબરજી, અને તમે યાર મૂર્ખા જેવા છો.
યાર,
તમે તમારા હાઢુનો પૈસા આલી આ ગામમાંથી બીજો પાસેથી ઓછી પાછી ના કરી અને તમારા હાઢું પાસે તે હારા બન્યા.
વાત સાચી છે, સાચી
તમારી ગામમાં ઇજ્જત ને આબરૂ કેટલી હે યાર.
યાર. ઇજ્જત ના કોકરા થઈ ગયા યાર મારા તો.
આ તો ખરા ટાઈમે હું હાજર થયો ને કા ટ્રેક્ટરની ચાવી લઈ જોત કા રહ્યા.
લઈ જોત, લઈ જોત ને વાલજી ભગતજી બે તો ઘોઘડી દબાવ ને એવું કરતા હતા મારી યાર.
અલે હા, હગોમાં હગોમાં તમારી આબરૂ જોત કે હા ટ્રેક્ટર લઈ જોત.
જઈ નહીં જવી શક જઈ.
અલે તો હું આવી ગયો ને કે જતી રહો. અને આવા હારા બનવા બીજો પાસેથી પૈસા લઈને હગો ના આલશો નહીં.
અમે
તમારો હગો લાખ રૂપિયાનો, પણ પૈસાથી સંબંધ નહીં રાખવાનો.
આ તો તમે આવી ગયા, તમે આવી ગયા ને કારે મારે ટ્રેક્ટર આજ લઈ જ જવાના હતા.
લઈ જ જોત કે
લઈ જોત, લઈ જોત અને ગોમવાળા આવું કહેત, હે આખા ગોમમાં વાતો થઈ જોત કે જો ગોબરજીનું ટ્રેક્ટર લઈ ગયા, પૈસા આલે તા તે.
ખાલી આ
હે પૈસા ગોબરજી ના લઈએ છે.
તાણી. અલે જેવા તેવા માણસનું લઈ જાય તો ચાલે. ગોબરજી આબરૂ ઇજ્જત વાળો માણસ છે, લઈ જાય ચાલે ખરું?
ખરેખર વાત સાચી છે, સાચી છે,
જો ગોબરજી, હગો પારખતા વાળું જોવે, બધા હગા હરખાના હોય.
વાત સાચી છે, સાચી વાત છે.
એટલે હું કહું છું હગા પારખીને પૈસા આલવા. આ વચ્ચે રહ્યા તા ભરાઈ રહ્યા કે ના ભરાઈ રહ્યા?
ભરાઈ રહ્યું, ભરાઈ રહ્યું.
હારા થવામાં હારા થવામાં તમારી આબરૂ ઇજ્જત ખોવાણી ગમો.
ખોવાણી ખોવાણી જઈ યાર.
હા, એટલે આપણે હગા પારખીને પૈસા આલવા.
વાત સાચી છે, સાચી છે.
આવા તો ઘણા દાખલા છે.
સી યાર, સી અને
આ પૈસામાં પૈસામાં ઘણાના સંબંધ હગોના બગડ્યા છે.
સંબંધ બગડી ગયા. સેવા સંબંધ હોય તોય પૈસામાં પૈસામાં સંબંધ બગડી ગયા.
હગાને પૈસા લેવા આવે એટલે ના પાડી દેવી, થોડી વાર ખોટું લાગે ચાલે,
સાચી વાત છે. રીસ અડવી હોય તો ચાલે, ના બગડે, ના બગડે.
પણ આપણો સંબંધ તો ના બગડે કે સંબંધ ના બગડે. આ રીતના આપણા ગામમાં આબરૂ ઇજ્જત ખોવાય ના જોવે.
વાત સાચી છે. હું વળી હારો થવા ગયો અને બધું ઊંધું થઈ ગયું યાર.
આ એ તો બરાબર છે. હવે આ જેની જેની વાતોમાં આવી હો રાખવી પડે,
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
નકર આબરૂ જાય. અને હું કહું છું એ તો હજુ હું પૈસા આલી દઉં છું અને એક કામ કરો, ના હોય તો ફર્સ્ટ ક્લાસ ચા બનાવી દે, હળો પીન હું નીકળું.
હમ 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 કશું વાંધો નહીં, હેડો ચા પી દઉં તમને, હેડો ફર્સ્ટ ક્લાસ આદુ વાળી.